કેમ છો બધા મિત્રો? હું છું હકુભા કાઠી. આજે મનની માલપા દુઃખ તો બહુ લાગ્યું છે. જે માનવ સેવા કરે છે એવા ખજૂરભાઈ, જે ગરીબોના મસીહા કહેવાય, એની આજે વાત કરવાની હોય તો ખજૂરભાઈએ અનેક એવા કામ કર્યા છે. નાના છોકરા જેને મા બાપ વગરના હોય અને જેને ભણતર ન ભણ્યું હોય એવા છોકરાને આજે અનેક વસ્તુ મકાન બનાવી દીધા. એના ઘરની માલપા કાંઈ વસ્તુ ઘટે નહીં એવા ફેસિલિટીવાળા મકાન ખજૂરભાઈએ બનાવ્યા. તો એનો વિરોધ કરે છે કીર્તિ પટેલ. કીર્તિ પટેલે બધાયનો આજ લગી વિરોધ કર્યો, એમાં મેં કોઈ દી વિડીયો બનાવ્યો નથી કે ભાઈ જે હોય તારું એ તારે તારા જે થવું હોય તું ફેમસ થઈ જા, તને જે રૂપિયા મળે એ બીજાને ગાળું દઈ, બીજાને બે ફાર્મ વસ્તુ કહી, લોકોની બદનામી કરીને તને રૂપિયા મળતા હોય તો અમને કોઈ વાંધો નથી. પણ આજે એ વાત છે કે કીર્તિ પટેલ તું આજ લગીમાં બધાયનો ભલે વિરોધ કર્યો, પણ જે ગરીબોના મસીહા કહેવાય, તું એમ કહેશો કે હું એને ભંગાર ગણું છું, તો બધા એને એક ઈશ્વરનું રૂપ માને છે. માનવ ધર્મ કહેતા ઈશ્વરનું રૂપ. અને એ કીર્તિ પટેલે આજે એની ઉપર બદનામીનો ડાઘ લગાવ્યો છે. ભાઈ એની લાયક છે એ ગમે એ કરે અને એની વસ્તુ છે એ ગમે એ કરે ને કદાચ ગમે એમ ખજૂરભાઈ ગમે એવું વસ્તુ કર્યું ને તો કોઈ બેન બેટી, કોઈ બેન દીકરીની હામું કોઈ દી નજર નથી નાખી. અને તું ખોટું આવું બધું સોશિયલ મીડિયામાં રહેવા દે. અનિરુદ્ધસિંહ રીબડાનું તે તે જે કર્યું હતું, રૂપિયા લીધા, તો અનિરુદ્ધસિંહ રીબડાને તો સો કરોડની તો ગાડી છે, એનો તે વિરોધ કર્યો. હું નહીં છોડું, હું આ નહીં કરું તે કરું, તું હું છે ને એ પેલા સમજી લેજે. અને ગરીબોના મસીહા જે ખજૂરભાઈને હકુભાનો ફૂલ સપોર્ટ, હકુભા કાઠીનો ફૂલ સપોર્ટ. અને મિત્રો આ વિડીયાને શેર કરજો ને હું કોઈ યુટ્યુબમાં પૈસા કમાવા, આ ભુવા ભાખંડીઓને હું જે બોલું છું, જાતિ વિવાદ કરતા હોય એવાને હું બોલું છું, તો હું કોઈ યુટ્યુબમાં ફેમસ થવા કે પૈસા કમાવા નથી કરતો, પણ લોકોને સીધા રસ્તા ઉપર ચડાવવા માંગુ છું. અને જે કોઈ સત્યમાં બોલશે એનો હું સાથ આપીશ. બાકી આવી ખોટું જો બોલતી હોય કીર્તિ પટેલ જેવ્યું તો એમાં અમે સાથ ન આપીએ. અને તું ભંગાર છે એટલે જ તો તું બધાને કહેશો. અને તું હું છે ને તું નકરી ગાળું જ બોલતી હોય, બેન દીકરી કોઈ દી મોઢામાંથી ગાળું ન આવડે એને.
અને તે ખજૂરભાઈને બદનામી કરી નીતિનભાઈ જાનીને, અને એ એક મસીહા છે અને એને તો હકુભાના સલ્યુટ છે. હકુભા એક માવતરને પગે લાગે અને એક જે માનવ ધર્મ જે પોપટભાઈ કરે છે એને પણ હકુભાના સલ્યુટ છે કે હકુભા જે સત્ય બોલતા હોય ને ત્યાં સાથ આપે. નીતિથી આલું છું હું. અને ખોટાનો દહકો દસ વર્ષ અને હાસાનો દહકો આખી જિંદગી. અને ખજૂરભાઈ તું કહેશ કે આમ છે ને તેમ છે ને ઓલું કર્યું ને ઓલું કર્યું ને ઓલે પણ ગયા હતા ને, તો બધી જ આ દુનિયાની માલપા કોમેટું તું વાંચી જજે. જ્યાં જ્યાં તે ખજૂરભાઈનો જે તે વિડીયો વાયરલ કર્યો છે ને એમાં કોમેટું તું વાંચજે ને તને શું કહે છે લોકો જોતો ખરા. તારે જે યુટ્યુબમાં કમાણી હોય ત્યાંને મુબારક, તે જેનો વિરોધ કર્યો એ તને મુબારક. પણ ખજૂરભાઈનું નામ લેશ તો એક હકુભાની અનેક હકુભા જાગશે. લાલાભાઈ આહિરે પણ સપોર્ટ દીધો છે અને આવા અનેક માણસો બધા સપોર્ટ આપો ખજૂરભાઈને. જે ગરીબો ગરીબોને જેના એક નોંધારા હોય એવા અનેક જગ્યાએ આખા ગુજરાતમાં નહીં પણ ભારતમાં જેનું નામ ગુજતું હોય એવા નીતિનભાઈ જાની, એને તે આવું કહી દીધું. તને કાંઈક શરમ આવવી જોઈએ કે કોને હું હું બોલું છું. ફેમસ થવા હાટુથી કોક આવા બદનામી કરવાની કોકને, તો જરાક જોવું જોઈએ તારે કે તું હું છે, તને લોકો હું કહે છે, હારા માણાની દીકરી નથી કહેતા. અને તું ધ્યાન રાખ, ગમે એને ગાળું કાઢી લેશો. અને આ અમે તારો વિરોધ કોઈ દી નથી કર્યો. તારા બધા જ વિડીયા જોતા હોય કે તને હું લોકો કહેતા હોય એ અમારે નથી જોવાનું. પણ તે ખજૂરભાઈનો આજે નીતિનભાઈ જાનીનો આજે વિરોધ કર્યો, અમને દુઃખ બહુ લાગ્યું. કેમ કે એ હાવ કોઈ મા બાપને જે કપાતર દીકરા હાસવતા ન હોય એનો દીકરો બની અને એણે લોકોને ઘર ફેસિલિટીવાળા બનાવી દીધા. અને યુટ્યુબમાં જે એની કમાણી આવે ને એમાંથી તો નેવું ટકા તો એમાં વાપરી નાખે છે. અને તું કોઈ દી કોઈ ભિખારીને ખવડાવ્યું નથી, કોઈ પશુ પક્ષીને ખવડાવ્યું નથી, અને તે કોઈને કાંઈ ખવડાવ્યું નથી, લોકોને ગાળું દીધી ને ગાળું ખાધી. તો એટલું તો સમજ, તું ફેમસ થવા હાટુથી તો લોકોને ગાળું ખા. તું એક બાઈ છો, આદમી નથી, અને આદમી થવાની મળદ થવાની કોશિશ ન કરાય, બરાબર? તું ગુંડી હોય કે ગમે એ હોય, બરાબર, તને લોકો તને પોલીસ સ્ટેશનમાં તું જઈ આવીએ, પણ આ હકુભાઈનું બધું કામ એવું જ છે, હારાની હારે હારો અને બગડેલાની હારે બગડેલો, બરાબર? બાકી તો આવો તો welcome, જાવ તો ભીડકમ, બરાબર? હકુભા કોઈથી બીતો નથી.
અને હું કાંઈ સોશિયલ મીડિયામાં ફેમસ થવા માંગતો નથી, પણ તું જે ખજૂરભાઈ માટે બોલીને તો હકુભાનો ખજૂરભાઈને ફૂલ સપોર્ટ છે. અને રેવા દેજે આ બધું, નકર તારી ઉપર છે ને બહુ મોટું અલગ થાય છે, બરાબર? આ પબ્લિક તને છોડશે નહીં. અને તારા જે સોશિયલ મીડિયામાં તું બનાવતી હોય ને એ બનાવજે, ગમે એને બદનામ જ કરે છે. ઓલે પણ સાધુના કપડાં કાઢ્યા ને આ ચા ન્યાય એમાં ફેમસ થઈ ગઈ એટલે બેહી ગઈ, બીજું કર્યું ત્રીજું કર્યું એમાં બેહી ગઈ, ફેમસ થઈને બેહી જશો ને તને એ રૂપિયા કમાણીને આવે છે ને ખાઈ પીને મોજ કરે છે. અને એક ફેરું એવો વીડિયો બનાવ્યો હતો કે કોઈ મળદના દીકરા હોય તો ઘોડી લઈને આવો, તો બધાય મળદના દીકરા જ હોય, ઘોડી લઈને આવો, ઘોડી લઈને જ બધાય મળદના દીકરા જ હોય. તે એક ફેરું દેવાતભાઈ ખવડને ગાળ્યું દીધી, દેવાતભાઈ ખવડને યારે સમાધાન થઈ ગયું કે કીર્તિ પટેલ હવે અમારા સમાધાન થઈ ગયું. તો એવા સમાધાન કરવાને ગાળું દેવીને તારે ફેમસ થવું તો સોશિયલ મીડિયામાં જે તું પૈસા કમાતી હોય તારા ઘરનું, અમારે કોઈ લેના દેના નહીં. બાકી આ તો છે ને હકુભા કાઠી છે, સત્ય હશે ને ત્યાં બોલે છે. તે ખજૂરભાઈની બદનામી તું પાછી ખેંચી લે અને ખોટે ખોટું તારે ફેમસ થવું હોય ને તો ફેમસ થઈ જા, પણ જ્યાં કરતી હોય ને ત્યાં કરજે, કરતા હોય કીજે ને અવર નો કીજે કુશ, નકર તારું માથું રહી જાય શેવળમાં, ટાંગા રહી જાય બહાર, પોતાનું ખાઈને ગામની આંખે નહીં થા, બરાબર? બાકી તો ખજૂરભાઈ તો મળદ માણસ છે. અને આ હતું ને તે હતું ને તું બધું રહેવા દે ભાઈ. તું હું છે ને એ આખી દુનિયાને ખબર છે ને, અમે તને પહેલેથી ઓળખીએ છીએ. તું ઓલી ભૂરી ડોનની હારે હું કરતી હતી સુરતની માલપા, હું સુરતમાં જ રહું છું, બરાબર? અને આવા બધાય નખરા કરવાનું રહેવા દે. બાય હોય ને તો બાયરે આદમી થવાની કોશિશ ન કરો. અને તું આજ લગીમાં ગમે એનો વિરોધ કરીશ ને અમે નહીં બોલીએ, પણ કોઈ માનવ ધર્મ સેવા કરતો હોય એમાં બોલે તો હકુભા છોડે નહીં હોય ને એને સોશિયલ મીડિયામાં તો કહી દે, પણ આમને સામને આવી જા ને તોય તો બની તો બની, નહીં તો અબ્દુલ ગની. હા, કોઈ હકુભા કાંઈ સોશિયલ મીડિયામાં ફેમસ થવા હાટું નથી બોલતો, બાકી સમજી લેજે, સમજાઈ ગયું? અને તને એમ લાગે કે આમ ને તેમ ને, તું ભલે ગમે ત્યાં બોલ, બરાબર? અમે કદાચ ગમે એવી હાવ હરામીના પેટની હોય ને તો એ અમારી બેન, અમે કાઠી છે ઈ, બરાબર? અમે કાઠી છે ઈ, ગમે એવી હોય તો અમારે બેન, અમારે બીજું કોઈ, અમારે એક કાઠિયાણી જ ખપે, અમારે બીજું કોઈ ખપે નહીં. પણ તે ખજૂરભાઈનો વિરોધ કર્યો એટલે અમારે આજ વીડિયો બનાવવો પડ્યો કે ખજૂરભાઈને હકુભા કાઠીનો ફૂલ સપોર્ટ, સત્યનો સાથ.